નીચેમાંથી કયું રેખાંશ આસામ રાજ્યમાંથી પસાર થાય છે? એ 90 ડિગ્રી પૂર્વ રેખાંશ, બી 90 ડિગ્રી પશ્ચિમ રેખાંશ, સી 90 ડિગ્રી ઉત્તર રેખાંશ, ડી 90 ડિગ્રી દક્ષિણ રેખાંશ. સાંભળજો, ઈ ઓપ્શન તો છે જ નહીં, એટલે એક સિલેક્ટ કરવાનો હતો. હવે મને ખાલી એટલું કહો, આવું જ્યારે સવાલ પૂછાય ત્યારે કોઈ કોણી મારીને કે હાલા પેપરના લેવલ તો જો, આપણે ગુજરાતના અક્ષાંશ રેખાંશ કરી નાખ્યા હતા, ભારતના અક્ષાંશ રેખાંશ કરી નાખ્યા, આ મારા બેટા આસામનું પૂછ્યું. હવે ભાઈ આસામનું પૂછે કે પશ્ચિમ બંગાળનું પૂછે, મારી હાથ પેઢી આવે ને તો બધા રાજ્યના ન આવડતા હોય, બધા શહેરના ન આવડતા હોય. ભારત ઘણું વિશાળ છે. પણ જ્યારે આવું પૂછે છે ત્યારે એને કન્સેપ્ટ રાખ્યો છે. શું રાખ્યો છે? કન્સેપ્ટ ચેક કરવા માટે કે આને એ ખબર છે કે રેખાંશને આગળ કોઈ દિવસ ઉત્તર દક્ષિણ આવે નહીં, એટલે ઓપ્શન બને જ નહીં. રેખાંશની આગળ પૂર્વ અને પશ્ચિમ આવે, પણ આને એ ખબર છે કે ભારતમાંથી કોઈ દિવસ પશ્ચિમ રેખાંશ પસાર થાય નહીં, એટલે ત્રણ તમારા ઓપ્શન નીકળી જાય ને ચોથો તમારો જવાબ બની જાય. આનું નામ સિવિલ સર્વિસીસ. તમને શું આવડે છે એ નહીં, તમને એ પણ ખબર હોવી જોઈએ કે આ તો ન જ આવે.